લાખણાસર વહીવંચા કોળીયારા બારોટ સમાજ દ્વારા યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ. વિજેતા ટીમ ભવાની સરકાર દોતરાઈ, બિપિન બારોટ ઇન્સ્પોન્સર, ગોપાલભાઈ બારોટ કેપ્ટન, જેમની સમગ્ર ટીમ દ્વારા જોરદાર પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું અને આઠ ઓવરમાં એકસો બાર રન હાંસિલ કર્યા હતા. સામે મહાદેવ ઇલેવન ગુણ સિત્તેર રનથી વિજેતા થયા. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બારોટ સમાજના આગેવાન પ્રમુખ શ્રી ગોદડભાઈ બારોટ રાણપુર અને મુખ્ય આયોજક વસંતભાઈ તથા વિપુલભાઈ તથા ભગવાનભાઈ બારોટ તથા ચેતનભાઈ જે બારોટ તથા સ્પોન્સર પ્રવીણભાઈ જેનાલ, વિનોદભાઈ બારોટ ગોળિયા, લાખણાસર ગામના આગેવાન રતાભાઈ તથા ભગવાનભાઈ લક્ષ્મણભાઈ તથા અમથુભાઈ ચંદુભાઈ બળદેવભાઈ પ્રતાપભાઈ પીએમ બારોટ, કરસનભાઈ પીકે બારોટ, કે કે બારોટ, જેપી બારોટ, જીસી બારોટ, કાંતિભાઈ જીતુભાઈ હરેશભાઈ ભરતભાઈ તથા કમલેશભાઈ તથા નટવરભાઈ પીતાંબરભાઈ અને સમસ્ત લાખણાસર પરિવાર તથા ગ્રામજનોના સાથ સહકારથી આ ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં સારી કોમેન્ટ્રી રાહુલભાઈ પંચાલ અમદાવાદ, આરુ સ્પોર્ટ ઇવેન્ટ એમ્પાયર નરેશભાઈ તેજમલભાઈ સારી એવી એમ્પાયરિંગ કરીને ટુર્નામેન્ટને સફળ બનાવી હતી.
ભારત માતા કી.